નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં તમારા બધાનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં હું છું ન્યૂઝ રિપોર્ટર રેવલો. આજના નવા નવા સમાચાર લઈને તમારી સામે પ્રસ્તુત કરી રહ્યો છું. લાઈવ સમાચારમાં જવાનું છે, પણ મારો કેમેરામેન ડેટીઓ હજી આવે છે, તો ત્યાં સુધી મારી Revu Official ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મુખ્ય સમાચારમાં એવું છે કે અત્યારે ખેડૂતોએ ઘઉં વાયા છે, પણ એ ઘઉંને જીવડાઓ હેરાન કરે છે. તમે ઘરની આગળ જે ઘઉં પૂંખો છો એ પૂંખેલા ઘઉં કદી જીવડા ખાવા માટે આવશે નહીં, પણ જ્યારે ખેતરમાં તમે પૂંખો છો ત્યારે બધા ચકલાઓ તેને હેરાન કરવા માટે આવે છે. શું કહેવું છે તમારે?
એ રે ઉભા રે, બહુ બક બક કરો તમે.
અરે ન્યૂઝ તો એક હારી મળવી જોવા, ઢંગની કોઈ ન્યૂઝ નહીં મળતી, જે આવે બોલી દઉં.
પણ માઇક વગર નું બક બક કરો લે માઇક.
માઇક ક્યાં ભૂલી ગયો તું? પહેલા લઈને આવતું હોય તો માઇક ને બાઇક અવાજ પેલું થઈ ગયો તમારે.
પણ તમારે યાદ કરીને લેવું પડે ને એવું ભાઈ.
અને આજ મસ્ત મસ્ત ન્યૂઝ લેવા જવાનું. હા, પેલો કયા આપણો માલિક ને ચેનલનો ખારો બૈર થઈ ગયેલો બુડા બુડા આવીને આવી ન્યૂઝ લઈને આવીએ હે, કંટાળ્યો કાઢી મેલ છે ચેનલમાં કે હું ના કાઢ, કાલે બે ગાળો ખાધી ની.
ચમ? ના કાઢે એ તો ના કાઢે એવું.
હા, તો મિત્રો હવે તો માઇક પણ આવી ગયું છે, અવાજ પણ ચોખ્ખો આવશે. તો શું આ જીવડાઓને દાણા ખાવા એ વ્યાજબી છે? ખેડૂતોને હેરાન પરેશાન કરવા વ્યાજબી? બોલો છે.
અલ્યા જીવડો ને બીવડો ને આવું ચોહી લાયા અલ્યા.
પણ ન્યૂઝ ખેડૂતો માટે નહીં હબુડો, અત્યારે હેરાન કરે આપણા ઘઉં નહીં પૂંખતા, એ ખેડૂતોને એ જીવડો રે ને હેરાન કર, ઘઉં પૂંછેલા હોય ને એ રેસ ખાવા આવું બુડો, બીજો ખાતો જ નહીં.
હા એટલે તારે ઘઉં પૂંખવા જવાનું હોય ને, લાય તો આ નોકરી ધંધો પડી મેલ ને ઘઉં પૂંખવા જતો શાંતિ.
ઘઉં ના ના આ શૂટિંગ.
જો હું તને આ ચોખ્ખી સલાહ આલું, આ રિપોર્ટર સારી નહીં આવે ને, મારા ચેનલમાં ન્યૂઝ સારી નહીં આવે ને, તો આ બે બે તમે નોકરીથી ઘેર, બરોબર? ગમે તે મારા જોવા ચેનલમાં મારા નવું હોભળવું પડશે.
એવું
કાઠું કર્યું
હું નતો કહેતો બુડા, કીધું આ પેલો પથ્થર રગડા ચોકથી ન્યૂઝ લાવવી પડશે. જે આવે અત્યારે આ ઘઉંનો તાકડો છે, ન્યૂઝ લાવું કે.
લાવ્યું.
લે હું જઉં, બરાબર?
હમ
હમણાં હું આજના માર નવું આવી જઉં છું ચેનલમાં.
તો અરે સમાચાર તો આગળ ચાલુ રાખું કે નહીં?
હા ના રાખવા લે, તું બીજું લાવી યાર નવું, નકર તું કાલથી આવતા નહીં નોકરી બે બે, બરોબર?
હેડ ને તો નહીં તો કહેતો કીધું.
એ રેવું પેલા બે ઇન્ટરવ્યુ લઈ લઈએ.
અલ્યા અલ્યા હારી હારી ખબરો લઈ જઈએ. પેલો ચેનલ નો છે બુડા પથ્થર ઠોકી નાખે.
ના પત્તર લેવો મસ્ત રે લઈએ.
અલ્યા કાઢી મેલ છે, પણ સારું ઇન્ટરવ્યુ નહીં આવે તો બસ કેમેરો કાઢ
ના ગાડી મેલ હું ઇન્ટરવ્યુ લઉં જો ખાલી
અરે જો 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 જો, તાર ભાઈ વન ટેપ મારો જોજો ખાલી હોય.
અને ફોકસ મારા ઉપર જ રાખવાનું. આ
મસ્ત ના આવે ફોકસ.
કે કર્યો?
બળજન તો ખાલી માપના જ લેવાના.
જોજો, આ બીજો મારો,
લગન સ્ટાર્ટ કરો રેવું.
તો મિત્રો તમને જાણીને નવાઈ લાગશે કે આજની આ જનરેશન કઈ દિશા તરફ જઈ રહી છે.
બીજો કે ખાલી આમ.
શું તમને લાગે છે કે આ મોબાઈલ રમી રમીને આ એમનું કલ્યાણ થશે? આ કશું નહીં જીવનમાં કરી શકે. તો આપણે હવે લાઈવ આજ એમનું રિપોર્ટિંગ કરવા જઈ રહ્યા છીએ, જોઈએ તેમનું કેવું શું થાય છે. અરે આ તમને આવો મોબાઈલમાં આખા દાડા ઘુસ્યા રહો તો તમારા મા બાપનો થોડો ટેકો કરાવતા હોય તો.
અલે જો લે યાર, કેમેરા એમાં ગેમ ચાલુ.
દે.
જોયું મિત્રો, એમને ગેમની કેટલી પડી છે. એક ન્યૂઝ રિપોર્ટરનું અપમાન કરી રહ્યા છે. એમને ખબર જ નહીં કે હું આના અંગત હું કરું હું નહીં. આ લાઈવ કાલ ટીવી પર, Revu Official TV પર આના જોવા મળશે. એ છતાં અમને કોઈ પડી જ નહીં. અરે છોકરાઓ, હું કહું છું કે ઘેર મા બાપને થોડો ટેકો કરતા હોય તો સારું નહીં? એના પર તમારે કોઈ કહેવું હે?
તમારું લ્યા દેવા અમે કેમેરા બે
આ ગેમ રમવામાં હું એમ કહું કે થોડો ન્યૂઝ રિપોર્ટ કાલ તમે Revu Official ચેનલમાં લાઈવ આવશો.
એટલે
ટીવીમાં દેખાશો, ટીવીમાં.
એ જેવું અપાવ.
કેવું આપા?
ટીમ દેખાશે તમે.
ઓન મુઢા લઈ લેવાનો.
આવું આવું.
આ ટીવીમાં તમે દેખાશો. હરખો આ માથોડા લે થોડો. એટલે લે ઓન બહુ નહીં લે. હું કહું
એ ઉભો, મોટું મોટું લુખી દઉં ઉભો રહે.
મને શું ખબર?
અરે પણ આ જો આ કર હે કર હે. હું એમ કહું કે આ મોબાઈલમાં આખો દાડો રમો હો બરાબર ગેમ, તો હું એમ કહું કે મા બાપને ટેકો કરાવો તો ના સારું? એના પર કોઈ કેવું તમારે?
ના, કોઈ નહીં કેવું. અમે હું લે કહીએ?
જો મિત્રો જો, આ કશું કહેવા માંગતા નથી. મા બાપને ટેકો કરાવો એમને હરામ ના, આ હરામ અટકા ના થઈ, આ કશે કોમના નહીં. અરે એ કોક કયો, બે બે શબ્દો કોક કયો.
તમે કોણ? અમે હું લે કહીએ તમે?
અલે ટીવીમાં આવશો કાલ બળદેવ, ટીવીમાં આવશો કોક કે.
શું કરવા ટીવીમાં આપવું? અમે તો આ ઈ જોઈ આવીશું.
ટીવીમાં આવવા માંગતા નથી મિત્રો. આ લોકો ટીવીમાં આવવા માંગતા નથી. એમને ખબર છે કે આપણે ટીવીમાં આવીશું આખી દુનિયા ભરશે. એટલે આ ટીવીથી બચો.
આવડું એમાં કોણ ભાઈ મય અમે જોઈ મહીશું ટીવીમાં.
ટીવી કેવડી હોય એ આ લોકોને ખબર નથી. તમે જોઈ રહ્યા છો મિત્રો, ટીવી કેવડી હોય આ લોકોને ખબર નથી.
ચેવડો હતો આ પાસે પડી બતાડો.
કદી એલસીડી ટીવી જોઈ? હા.
શી આવે રે?
આ અહીંયા ડબલું લઈને ફરીએ અમે.
ડબલું લઈને ફર્યા વગર થોડો કામ ધંધો કરો તો મા બાપને થોડો ટેકો થાય ઘેર, બરાબર? ઘઉં બહુ વાયા કોઈ?
ઘઉં વાયા થોડાક.
જીવડે હેરાન કર્યું?
આવશે તમે ઉઠાવ.
આ પણ આ બળધા આ ઘેર બેસી ઓને કે કે ઉડાડે અને
એ માર્ગન એ ભાઈ મને નહીં ખબર. આ તો હું તો જોઉં ગેમ રમવી.
ગેમ રમવી
ગેમ રમવાનું છોડી દો, કાલથી કોમું લાગી જાઓ. કોઈ કેવું?
તમે હું એવું કરો છો? તમે કોમ કરો કે?
મારા સામું જોવા માંગતા નહીં. ડેટ કે હરખો પકડી રાખે ડેટ કે.
હરખો છે રે ઉભા.
મારા સામું પણ આ લોકો જોવા માંગતા નથી. મારા સામું પણ જોવા માંગતા નથી. કેટલા બગડેલા છે એ તમે જોઈ શકો છો. તો આ સીધું પ્રસારણ Revu Official ચેનલમાં જોઈએ. તેમના પાસેનું આ બાઇક, આ બાઇકમાં રાખે છે આ લોકો બાટલો.
બાટલા.
ખબર છે કે તું આમ હરખો ઉતાર કે હરખો ઉતાર કી બાટલો લે હરખો.
હાલ્યો રે ઉભા.
આ બાટલો રાખે છે પેટ્રોલ પુરાવાના, એમના પાસે પૈસા નથી. આ બાટલામાં પેટ્રોલ લાવી બાઇકમાં વેણીને પસાર્યા જશે. અરે એ કોઈ કેવું નહીં?
આ અમે હું લે કહીએ તમે?
કશું કેવું નહીં?
ના, હું લેવા?
તે કોઈ નહીં કરો કે આ ઉતરણ આવે, પતંગ પતંગ લાવવાના કે નહીં લાવવાના?
કના? હા. લાવવાના.
તે બધો ખર્ચો નહીં કાઢવાનો?
તમે લ્યા છો કે થોડાક?
એટલે પણ એના માટે કોમ ધંધો કરતા હોય તો એ નવરી બેહી રહ્યા હોય એના કરતી ચોક જતા હોય મજૂર, એમ કેવું છે. આજની જનરેશન તો જાય.
નવરા નહીં બે રહ્યા.
શું કરો લે?
અમે ગેમ રમવી.
તમે એવું કરો, તમે હવે નવરા તો બરાબર.
અરે જો આમાં કોમ ધંધો.
અલે ઈવાનું તો બધાનું લોહી તું મને જ જો, મારા ઉપર જ ફોકસ રાખ તું. આ નવરા તો તમારે કશું નહીં કરવું?
ના.
કશું નહીં. તારે કશું કરવું હે?
ના, કશું નહીં કરવું. તમે કરો આવું હોય, આમ નવરા ફર્યાવાના કોમ કરો કે.
અરે સમાચાર ને તમારા પપ્પા ઘેર લાઈવ જોઈ રહ્યા હે, એના માટે તમારે કોઈ કેવું હે?
હવે ઉપર જોતા છીએ.
વાહ.
હા, તો કઈ દે હું ઘેર ખાવાની આવવાનું.
કેવો બોલ્યા, તારે કોઈ કેવું હે?
મારા ઘેર કોઈ જોતું છે?
તારા ઘેર બધો જ જોતો છે.
મારા પપ્પાને તો મારા મમ્મી કહું લુગડા ધોતીને મારે પહેરવાનો.
હે, પેલો લાસર જોડા દેજે, મારે પહેરવાનું.
એટલે
હા, ધોઈ નાખજો.
તમારે લુગડાનો ને ખાવા પીવાનો પ્રચાર કરવા માટે હોય, પ્રચાર કરવા માટે તું પણ કર બુડા. હું ના તો કહેતો આવા ને આવા ન્યૂઝ લઈએ ને એટલે પેલો ચેનલ વાળો જેઠ આપણો નિમો નહીં રાખવા માંગતો બુડા.
સાચી વાત નહીં રેવું બા.
આનો શું છો? આવા ને આવી ખબરો લઈને જઈએ કયું આપણને કોઈ ભાર નહીં દઈ થાય ચેનલમાં.
કોઈ ના થાય, સાચી વાત.
કોઈ સારું વિચાર, કોઈ સારી સ્ટોરી લઈએ બુડા. પેલા કોઈક સમાચાર શું કોક આમ વીઆઈપી કોઈને સમાચાર નવી નવી કોઈક એક્સિડન્ટ થયું હોય કે ના એવા કોઈક લાઈવ પ્રસારણ આલીએ બુડા.
શું વિચારશી રેવું બા? એ તો જવું પર રોડ પર.
રોડ ઉપર જ ફરવું પડશે ને.
કોઈ ના પડાય.
તમે જતા રહેજો, હું એક હતા ને તમે ઘેર જતા રહેજો.
ઘેર જતા રહેજો તમે બા.
એ જો કોમ કરો એ રમવા દે અમે.
હા.
પેલા વ્યાને મગજ યાર ખરાબ કરી દીધું.
હું ખરાબ હું કહું ખબર, કોઈ ખારા ન્યૂઝ લઈ જઈએ, હારા ન્યૂઝ લઈ જઈએ, આવા નવા ન્યૂઝ મળશે ને તો ચેનલ આવું પેલો કાઢી નાખશે ચેનલ.
પણ ચેવો યાર એવું બા નીજ લઈએ યાર.
શું કે એક્સિડન્ટ નું કોઈક બીજું મળી ગયું હોત ને તો સારું હતું યાર.
એટલે રેવું પેલા રિક્ષાવાળા બે હે, રિક્ષાવાળા
હા
એ મેવણા મેવણા
બે
લઈ લેજે ને. હા તો મજબૂત શૂટિંગ ઉતારજો.
યાર, હું એક પેસેન્જરમાં જવા દઉં.
શું
મજબૂત શૂટિંગ ઉતાર દેવું રેવું બા.
તો
હવારાને કે વર્દી મળી નહીં.
લેલો રેવું બા, સ્ટાર્ટ.
ચાલો ચાલો.
આવું.
હું છું Revu Official ચેનલમાંથી ન્યૂઝ રિપોર્ટર રેવલો, મારી સાથે છે કેમેરામેન ડેટિયો. તો આપણે આજે જોઈએ આ રિક્ષાવાળાની વ્યથા. તો આ તમે દિવસના કેટલા કમાઈ લેશો?
હા, શું યાર, મગજની મેથી મારે જી યાર, કશી એક વર્દી મળી જ નહીં.
જોયું, આ મગજની મેથી મરાઈ ગઈ છે.
અલે યાર, એક પેસેન્જરમાં ના જવા દે, મારા ખીચડીને ના ઉભા થાય.
આજે એક પેસેન્જરમાં આ લોકોના સીસીડીના ઊભા થતા નથી, તો અમને કેટલું કમાય તો આમ ઘર ચાલે. તમે કેટલું કમાો તો તમારું ઘર હેડ.
કમસે કમ 800 થી 900 કમાવું ત્યાંથી મારું ઘર જ હેડે.
અત્યારની આ મોંઘવારી પ્રમાણે 800-900 રૂપિયા આ રિક્ષા ડ્રાઈવર પાસે શું કહેવાય? કશું જ ના કહેવાય. તો આ રિક્ષા ડ્રાઈવરને 800-900 રૂપિયાના આ આખા દિવસનો વકરો થશે કે નહીં થાય? તો તમે જોતા રહો Revu official channel, news reporter Revu સાથે કેમેરામેન ડેટિયા. તો આજના તમારે કેટલાની ગણતરી આમ કે આટલા સુધી થશે?
આજના ખીચડીના નીકળ્યા તો સારું હતું.
આ ભાઈ ચમ બહાર રિક્ષામાં બહાર નીકળી જાય?
આ તું બંધ કરે આગળ જવા દે ને, કઈ નો રિક્ષા બિહાર રાખ્યું હે.
અરે યાર ભાઈ, તાર જવું જતો રહે યાર, હવારાનું કે પેસેન્જર મળ્યું નહીં ને
ના લઈ જવો તું લેવા લઈને આવી રિક્ષા ને બિક્ષા.
ઉતરી જા. હું તો
કંટાળે છે પેસેન્જર, કંટાળેલા છે. તમે જોઈ રહ્યા છો પેસેન્જર કંટાળેલા છે. આ માણસ લઈ નહીં જતો, આ રિક્ષાવાળો નિર્દય છે, તેને સજા કરો, નિર્દય છે, પેસેન્જરને રાહ જોવડાવે છે. તો તારા આનોને લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
યાર, એક પેસેન્જર પર મારા ખીચડી ના લઈ આવે.
તો તાર પેસેન્જર જોવું છે એટલો
ચાર પાંચ તો જોવે ને યાર.
ચાર પાંચ પેસેન્જર લઉં.
4-5 પેસેન્જર આ માણસ જોડી હોય તાણા અહીંથી આ રિક્ષા લઈને જાય છે. એક માણસ મારે પેસેન્જર લઈને જતો નથી. તો પછી આગળ કોઈ કેવું છે?
કોઈ કેવું નથી આગળ.
આ લાઈવ ચાલી રહી છે, કોઈ કેવું હોય? ઓમરાજ આ બધા હું નહીં રાખવાનું આપડે. કોઈ કેવું હોય?
કઈ નહીં, આપણી રિક્ષા ચાર પાંચ પેસેન્જર તો ઉપર છે ને કઈ નહીં રહેશે.
તો આ રિક્ષામાં ચોખ્ખી થઈ જાય?
ચોખી નહીં થી એટલે તો બે રહું.
હપ્તા ભરાયા નહીં હજી?
હપ્તા તો ચાલુ જ છે.
પછી હપ્તા ભરવાનું ક્યાંથી? હે ડેટિયા?
એટલે આ નોટ જોઈ આવી લે.
ઘેર જતો લઈને, ઘેર જતો, ઘેર જતો લઈને તું એ ના યાર.
લાવ્યો ને.
અલ્યા મારા યાર હરખાઈ આવશે કે નહીં આવે યાર?
આ ખેડૂત કહેવાય, ખેડૂતને થોડા નીડ લેજો. પાણી જાય છે, નહીં જતું? પાણી ચાલુ છે. એક ના એક તો ચોકણ એક આદું તો હશે જ.
યાર હું કંટાળ્યો આજ તો એકાદન થાપડાઈ દી રેવા.
અરે ના થાપાવા યાર, આ થાપાવામાં થાપાવા તો પેલો કોઈ ઈ કા આપણા ચેનલમાં પહેવાય નહીં દે કાલ સવારે.
યાર આજ તો હું કંટાળ્યો.
હું કંટાળ મેં આ ખેડૂત મસ્ત હે, એક મસ્ત એ ખેડૂતનું સારું ઇન્ટરવ્યુ લઈ અને પછી આપણે ઘેર જઈને પેલા ન્યૂઝ આલી દઈએ.
એવું
એ શાબાશ શાબાશ કે હારી ન્યૂઝ લાવીને કહીને રાખી લેશે આપણે. આ તો છે ના હોટા યાર, હોટા માઇક ને બોડા પસાડી જતા રહીશું ઘેર.
આપણ ના ઉઠાવ.
કાલથી બીજું કોઈક કામ કરીશું.
લેવા દે.
હું કીધું એના આપણે કેટલા હલે આપણે કણે
અરે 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 લડો એવું બા.
તો આ બાજુ ઉતાર મસ્ત હે, આ સીન હારો લેજે એવું કીધું.
હા હા હા
તો હું ફેર એકવાર હાજર થયો છું Revu Official ચેનલમાં ન્યૂઝ રિપોર્ટર રેવલા સાથે કેમેરામેન ડેટિયા.
બોલો.
તો આ ખેતી તમે કેટલા વર્ષથી કરો?
હું 2-3 વર્ષથી કરું ખેતી.
2-3 વર્ષથી.
ઓવા, ખેતીમાં તો મજા આવે યાર.
કેવું લાગે તમને આ ખેતીમાં? અને આ એંડા ના કપા ને બધું તમે વાવ્યું?
હવે આવી જ છે ને તાન. અમાર ઠાર ઊભી રસ્તા રોડ પર જોઈ ના તમે.
ખેતી જોયું મિત્રો, ખેતીમાં કેટલી કમાણી છે. આ માણસ થાર લઈને આવ્યો છે પાણી વાળવા માટે, થાર લઈને. હું તમને લાગે ખરેખર થાર લઈને આવ્યો?
હું તંબુરો ઠાર લઈને આવે, ઓ પેટે ભરાતું નહીં ખેતીમાં, કશું મળતું જ નહીં ખેતીમાં.
લ્યા કશું નહીં થતું કે કેમ ના મળે લ્યા?
શું મળે તાન?
એટલે તને અત્યારે ભાવ તેલના ડબ્બાના બબાના તો બહુ, આમ તું કોઈ ખેતીમાં કોઈ નહીં,
એ તો ભાવ ચરા, પણ ખેતીમાં કોઈ મળતું નહીં. ચોથા પાકે જોઈએ ને તો કોઈ વધતું લપોરે વધતું નહીં, કશું વધતું નહીં.
કશું વધતું નહીં ખેતીમાં. તો તમે આ ખેડૂતની વ્યથા જોઈ મિત્રો, ખેતીમાં અમને કઈ મળતું નથી. શું કરવાનું? ખેડૂત કયો નિરાશ છે, નિરાધાર છે. આ એનું મોઢું જો, તમને લાગે
તાન જો કે આ ખેડૂતનું મુહૂર્ત મોઢું જોવા ખાલી.
આનું મોઢું ચડી ગયું છે.
તાન
આ ખેતીમાં કશું નહીં કરી શકતો.
રાત દારૂ કામ કરીએ તો પાછા પાછા સરવાળો મારે તો કશું વધતું નહીં.
ખેતીમાં સરવાળો મારતા પાછળ કશું એ વધતું નથી. તમે જોઈ શકો છો પાછળ કશું વધતું નથી ખેતીમાં. આ માણસ લાચાર છે. શું
પછી અમારે શું કરવાનું છે? છેલ્લી વાર કશું વધતું નહીં, અમારે લાચાર પડવાનું તાન શું કરવાનું તાન?
સરખો માઇકમાં જોઈને બોલ. હવે બોલ.
પણ અમારું કરવાના છે ડોમાં કુટી કુટીને હાથ નીકળે ને તાન, આ ઘેર ખાવાના ભાવતું નહીં. શું કરે તાન કે રાતે ઊંઘ આવતી નહીં હરખી.
જોઈ મિત્રો, ઓને રાતી ઊંઘ નહીં આવતી. ઊંઘ તમને શું લાગે આરો ખેતી કરશે? આવું નહીં કરે, જેમ કહીને પોહાતું જ નહીં.
ખેતીમાં કોઈ મળતું જ નહીં, ખેતી કરે.
ખેતીમાં કોઈ મળતું નહીં, આવું એ કરશે હું?
કોઈક બીજો ધંધો ખોલી લેશે. તો તું શેતી શું લ્યા કરો, કોઈક બીજું કરતા હોય તો?
હવે ચાર પાંચ ભેંસો લાવવી પડશે.
વેસે લાવવાનો વિચાર હે?
હા, એવું જ કરવું પડશે.
માણસ ફરી ગયો. હા, ખેતી કરવાનું કહેતો તો અરે હવે એનો ફરી ગયો. હવે એનું ભેંસો લાવવાનું કે તમારું લાગે ભેંસો લાવશે? ભેંસો લાવે?
હા, લાવીશ ચોક્કસ.
કેટલી લાવે?
ચાર.
ચાર ભેંસો લાવશે?
હા, ચાર ચાર.
દોતા આવડા?
દોતા તો આવરણ.
હા, તું કઈ જોયું માં આના દોતા આવડા.
સાચું કહું.
હ, ભેંસો લાવવાનું કે હ. અરે ભેંસો લાવશે? શું આ દૂધ ખાશે? લાગતું નથી પણ એ ફાટ્યું.
ફાટી ફાટી જુઓ કે આવું ને આવું હોય અમાર.
ફાટી આ ફાટીએ જાય છે.
તાન.
આમ બહુ કંટાળેલો છે.
જો આ લુગડો સિટીમાં લુગડો આવો થાય આ તમે જો કે.
લે તું એનું લે લે ના કરે કને બધા કંટાળા છે ને બકવા કરે હે.
બતાવ પડે તો અંદર ઇન્ટરવ્યુ માં લુગડો ચેવો પહેરે ને નહીં પહેરતો.
તું માપનું બોલ કે માપનું બોલ છે. બીજું કઈ કેવું હે? આ એંડા વિશે, કપા વિશે?
આ ઇન્ટરવ્યુ બોલો આખા દેશમાં જાય.
આ ઈંડા જો આપણા બરોબર અત્યારે તો ઊંધ સારું હોય, પણ ભાવ નહીં આવતા ઈંડાનો. ભાઈ લઈ જઈએ ઈંડા એટલે ભાવ નહીં હાલતા સારું.
એંડાનો ભાવ નહીં મળતો ને?
ના ના.
ભાવ નથી મળતો, ભાવ આનો મળતો નથી. ખેતી કરવા માંગતો નથી, ભેંસો લાવવાનો વિચાર હ તો વીઘો લસકો વાય ને પણ અને ભેંસો
અલે આ ચો લઈને આયા, આ ચો લઈને આયા તમે?
આ માઈક હે.
ઓય, મારું માથું ચરાવી દીધું હોય ખેતીમાં ડોમો વારી વારીને થાકી ગયો અને તમે મારું માથું ચરાવી ભરો. લા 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 ના, કુડી હટ.
અને અરે આને પકડજે તું.
લે લે રેવા.
ઓવા.
અલે દોડ ડેટી દોડ નતો હારો. ડેટી દોડ, ડેટી દોડ.
એ રેવા, યાર જો ખવાઈ જતો રેવા.
હા, એ નેકળી જઈ ઇન્ટરવ્યુ.
આજ ઇન્ટરવ્યુ ની આખરી હતી યાર. હે,
એ તો સારું કે હાથમાં આવી ગયો ને પસાડી નાખીને હેડ્યો,
હાલ કે મુએ રહી ગયો પાર તો રેવા.
પાછળ આવતો જ નહીં.
ના, નહીં આવતું રેવા.
તો મિત્રો, બધાનું ઇન્ટરવ્યુ લેજો, ખેડૂતોનું ના લેતા.
ખેડૂત નું ના લેતા મિત્રો.
શું કીધું? અમારો કોમેડી વિડીયો ગમ્યો હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. પેટિયા થાક લાગે હે.
લે.
વાહ જીજે 2, વાહ જીજે.